શું કરતા હતા કે દારૂ બહુ પીતા હતા. તમે હું આલ્યા હતા એ વખતે ગામને કહેતો જિંદગી રાજા જેવી, તો રાજા વીસ રૂપિયા ખાટિયા પીતા હતા. સમજાય ને કે આજ આ લીલું ઝાડ છે, રોજ એક એક ગ્લાસ એમાં એસિડ રેડશો તો એ લીલું રહેશે, સુકાઈ જશે. એમ તમારા શરીરમાં તમે ના નાખવાનું એસિડ રોજ નાખો છો, અત્યારે તમારો ખોરાક છે એટલે તમને નહીં નડે. ધીમે ધીમે બધા સ્પેર પાર્ટ બગડવાના છે. આ જ છે, સમજાય ને? તારા ઘરવાળા કહેતા કે તું શાંતિ રાખ, તાર લાકડીઓ લઈને મારવા દોડે. થાય છે કે ન થતું એવું? હા, ઘણી ઘણા આવે અમને કે બાપુ અરે આને ધંધો કરવા એટલા લાખ આપ્યા હતા ને અમને પાછા ના આપો. પણ તારામાં કોઈક લાલચ હતી, સ્વાર્થ હતો, તને એને એવી પ્રશંસા એવી સહાનુભૂતિ કરાઈ હતી કે આપણી ફેક્ટરી આમ હાલશે ને આપણો ધંધો આમ હાલશે ને આપણે આટલા કમાઈ લઈશું. ત્યારે તું લાલચમાં પડ્યો. બાકી હગા ભાઈને દસ હજાર ઉછીના આપે એવો નથી. સાચું કે ખોટું? આપે એ કોઈ આપણો વિષય જ નથી. એ કરવા જાઓ, આવડતું ના હોય તાવડે બેહવા જાઓ, ના ભોગ ના દાખો. ભજીયાનો કારીગર હોય એને આપણે મોહનથાળ બનાવવાનું કે બને નહીં. એમાં હરેક ને કંઈક ને કંઈક કલાકારી આપી છે, એ એનો લાભ લે છે. સમજાય? અને ભલે મૂર્ખ બનાવી ગયો, એ પરમાત્માની મરજી હોય તો બનાવી ગયો. ફરીથી આપણે મૂર્ખ ના બનવી એટલે સમજાય ને? બાકી એની મરજી ના હોય કોઈ શું ઘર આગળ કદાચ વાટકી પડી હોય એ ના હોય, આ બધા વાસણો એમના પડ્યા હોય છે, કોઈની તેવડ લઈ જાય જે મોજે લીંબુ લટકતા હોય અડાય છે લઈ જાય. તમને કઈ તાળું દેખાણું હોય? કશું જોતું જ નથી. ચમ કે એને ઊભું કર્યું છે ને એ ચલાવે છે, અમે નિમિત્ત છે, અને કઈ કરતા જ નથી. કદાચ રોજ ચાલો દસ હજાર માણાનું રાંધીને મૂકી, પણ રોજ પ્રસાદ લેવા વાળા તો આવવા જોઈએ ને. ના આયા તો શું કરવા? એમ એ ઉજાડે કે આજ આટલું રાંધજો એટલે આવવાના. થાળીઓ ઘણી મૂકતા નથી એમ જેટલું ઉપાડ જોઈએ. સમજાય? એમ તમે જે કઈ આયા છો ને તો એને બધી ખબર છે તમે કેટલા વર્ષથી પીડાવ છો, તમને શું વ્યાધિ છે, કોને તમને મૂર્ખ બનાયા છે અને આગળ શું કરવાનું એ બધી ખબર છે.
બસ ધીરજ રાખવાની. ઘણા હોશિયારના દીકરા હોય એ રવિવાર ના ભરતા હોય, એ કઈ ભગવાનને ખોટું ના લાગે. એટલે આપણે આમને માનીએ છીએ ને આમને માનીએ, એ કઈ કામ નહીં કરે. એને એમ થાય પેલા ભગવાન કરી નાખે, આને એમ થાય ઓલા કરે, તું બધે જા ચાલતે. કોઈ એક જગ્યાએ ઠીક થઈ જજો, દેવ દર્શન એ બધું છે, હું ના નથી પાડતો. અને હું તો કહું દસ જગ્યાએ ફરવું છે તો આપણને ખબર તો પડે. આપણને આમે કે એનાલિસિસ કરવાની આદત છે આપણને, જ્યાં શું થાય છે જાણવાનો બહુ શોખ. તમે જોજો માણસ, આ અમારે દિવાલ કરવી પડી રાતો રાત, નકર અંદર પૂછે જોવે ડોકાઈ ગયા શું કરે, ત્યાં કઈ ગામની દાઢી નહીં કરતા હોય, રહોડું છે, સમજાય ને? તમારું કામ નથી એમ. હમણાં ખાલી ચડી ગઈ છે બધી, બધા આવે છે, આ કોઈ પકારદાર નથી. ક્યાંય ને ક્યાંય ત્રણસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટર થી મહિનામાં એકવાર સેવા આપવા આવ્યા હોય છે. પૈસાનું દાન કરવું એવું જરૂરી નથી. ક્યાંક આપણે શાક સુધારવામાં, ક્યાંક કોકનું ઉઠું પેલું યાટું ભાણું ઉપાડવામાં નિમિત્ત બન્યા હશું ને, મનમાં ઉદ્દેશ લઈને ના આવતા કે અમે આ જગ્યામાં સેવા કરવા જેવી છે, ભગવાન અમને દુઃખ નહીં આપે, એ કલ્પના કાઢી નાખજો મનમાંથી. જે કરો છો એ નિર્દોષ ભાવે કરો છો, અમને પરમાત્મા નિમિત્ત બનાવે છે ને અમે કરવી છે. જો આ આ અપેક્ષાએ સેવા કરીએ છીએ ને, હું એવું કહું છું તમારા ભાગમાં નહીં હોય, કાલ તમારા દીકરા દીકરી ભણીને કમાઈ લે છે. આ હું લખી નાખું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, તે હિસાબથી હું વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. કેમ કે દિવસે દિવસે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, અમુક નાના બાળકો હોય કે અમુક વિદેશમાં રહેતા હોય, અમુક લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.